હાપા ગામમાં શ્રી નવદીપ હાઈસ્કુલ, શ્રી હાપા પ્રાથમિક શાળા અને ત્રણેય આંગણવાડી, આમ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે વર્ષોથી સ્વાતંત્ર્ય દિન અને પ્રજાસત્તાક દિનની ઉજવણીની પરંપરા ચાલી આવી છે. તે અંતર્ગત હાપા ગામમાં સૌપ્રથમ તો સવારે હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી કાઢવામાં આવે છે. તેમાં વિવિધ દેશભક્તિને લગતા નારાઓ, દેશભક્તિના ગીતો અને રાષ્ટ્રધ્વજ સાથે વિદ્યાર્થીઓ સમગ્ર ગામમાં પ્રભાત ફેરી કાઢે છે. ગામમાં જ્યાં પ્રભાત ફેરીને લઈને જાય બાળકો, ત્યાં ગામના વડીલો ફેમિલી દ્વારા ચોકલેટ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવતું હોય છે. પ્રભાત ફેરી પૂર્ણ થયા બાદ શાળામાં બાળકો ક્રમશઃ પોતાની જગ્યા લઈ લેતા હોય છે. ત્યારબાદ ધ્વજવંદન વિધિ કરવામાં આવતી હોય છે. આ ધ્વજવંદન વિધિમાં હાઈસ્કૂલનો એક વિદ્યાર્થી તે દિવસે આર્મીના ડ્રેસમાં આર્મીની પરેડની રીતે જ મહેમાનોને સલામી આપી અને ધ્વજવંદન કરવા માટે લઈ જતો હોય છે. તેને ધ્વજરક્ષક તરીકે ઓળખવામાં આવે છે. સલામી આપી અને મહેમાનોને દોરીને ધ્વજ દંડ જોડે લઈ જાય. ક્રમશઃ મહેમાનો ત્યાં ગોઠવાતા હોય છે. બહુ ઓછી જગ્યાએ, બહુ ઓછા ગામડાઓમાં આ રીતે ધ્વજવંદન વિધિ થતી જોવા મળે છે, પરંતુ હાપા ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ રીતે જ મહેમાનોને ગાર્ડ આપી, સલામી આપી અને સૌપ્રથમ તો મહાત્મા ગાંધીજીના ફોટાને સૂતરની આંટી પહેરાવી અને દીપ પ્રાગટ્ય કરી અને પછી ધ્વજવંદન ધ્વજવંદન વિધિ કરવામાં આવતી હોય છે. રાષ્ટ્રધ્વજને સલામી આપવા માટે ગામમાંથી મોટી સંખ્યામાં વડીલો, માતાઓ, બહેનો અને ત્રણેય સંસ્થાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. એકદમ શિસ્તબદ્ધ રીતે આ રાષ્ટ્રધ્વજને સલામી આપવાનો પ્રસંગ ખરેખર એક માલવા જેવો હોય છે, જોવા જેવો હોય છે અને તેનો અનુભવ લેવા જેવો હોય છે.
હાપા ગામ મૂળભૂત રીતે તો આર્મી અથવા તો સેનાને લગતા જવાનો અને નોકરિયાતો મોટી સંખ્યામાં હોય છે, તેથી બાળકોમાં બાળપણથી જ આ મુજબ શિસ્ત અને ડિસિપ્લિનના ગુણ કેળવાતા હોય છે. તેથી તમામ બાળકો શિસ્તબદ્ધ રીતે ઊભા રહી અને જોડે જોડે ગામના વડીલો, યુવાનો પણ મોટી સંખ્યામાં જોડાઈ અને રાષ્ટ્રધ્વજને સલામી આપતા હોય છે. રાષ્ટ્રધ્વજને સલામી આપતી વખતે બેન્ડ અને ડ્રમના અવાજ સાથે સલામી અપાતી હોય છે. સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી અપાતી હોય છે. જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ ગામના સૌથી વધુ ભણેલા દીકરીના હસ્તે ધ્વજવંદન કરવાની પરંપરા સરકારશ્રીના નિયમ મુજબ શરૂ કરેલી છે. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ ઝંડાગીત અને ઝંડાગીતની બાદ રાષ્ટ્રગીત ગાઈ અને પછી વિદ્યાર્થીઓ યથાસ્થાને ગોઠવાતા હોય છે. ત્યારબાદ દર પંદરમી ઓગસ્ટે એકથી બાર ધોરણમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ, તે સિવાય એક હજાર રૂપિયા, પાંચસો રૂપિયા અને બસો એકાવન રૂપિયા. ધોરણ દસ અને બારમાં એંસી ટકા ઉપર મેળવનાર વિદ્યાર્થીઓને એક હજાર રૂપિયા, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામ. છવ્વીસમી જાન્યુઆરીએ ત્રણેય સંસ્થાના બાળકો માટે તિથિ ભોજન અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકો માટે ઇનામ. આના માટે દાતાઓ એડવાન્સમાં જ તેમના નામ નોંધાવતા હોય છે. એડવાન્સમાં બે વર્ષ સુધીના ઓલરેડી નામ નોંધાયેલા હોય છે, જે એક પ્રેરણાદાયક વાત છે. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં બાળકો દ્વારા રજૂ થતા દેશભક્તિ અને લોકસંસ્કૃતિને લગતા કાર્યક્રમો નિહાળવા માટે મોટી સંખ્યામાંથી ગામ લોકો ઉમટી પડે છે.